નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TARAN NEWS સતલાસણા અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર. સતલાસણા ગામના લાકડિયા હનુમાન દાદાના મંદિરના પટાગણમાં સ્વામી વિવેકાનંદ વન મહોત્સવ યોજવામાં આવ્યો. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાનને અનુસરી સ્ટેટ કોઓર્ડિનેટર શ્રી કૌશલભાઈ દવે તથા ઝોન સંયોજક મયંકભાઈ તથા જિલ્લા સંયોજક જીગરભાઈ પટેલના માર્ગદર્શન મુજબ આજ રોજ સતલાસણા તાલુકાના સતલાસણા ગામે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ સતલાસણા તાલુકા સંયોજક ચૌહાણ સહદેવસિંહ તથા મહેસાણા જિલ્લા ભાજપ ઉપપ્રમુખ મુકેશભાઈ મહેતા, સતલાસણા તાલુકા ભાજપ પ્રમુખ ચૌહાણ વિનુસિંહ સહિત તથા સતલાસણા પોલીસ પીએસઆઈ BR Patel સાહેબ તથા પટેલ નિકુલકુમાર, ભાજપ યુવા મોરચા મહામંત્રી ચૌધરી હર્ષદભાઈ, એએસઆઈ સહિત મોડર્ન સ્કૂલ વિદ્યાર્થી તથા શિક્ષકો ઉપસ્થિત રહ્યા અને વૃક્ષારોપણ કર્યું. કેમેરામેન શૈલેષ પટેલ, TARAN NEWS સતલાસણા.